વિસાવદરે વધુ એક વખત આમ આદમી પાર્ટીને મોકો આપી ભાજપને પછાડી દીધું છે. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાનો મોટી સરસાઈથી વિજય પણ થયો છે અને ભાજપના કિરીટ પટેલ સહિતના ઉમેદવારોનો પરાજય થયો છે. ત્યારે ચર્ચાઓ ચાલી રહી છે, વિસાવદરનું પરિણામ ચોંકાવનારું આવ્યું છે, પરંતુ ખરેખર વિસાવદરનું પરિણામ અપેક્ષિત જ આવ્યું છે. તો વિગતે ચર્ચા કરીએ વિસાવદરમાં કેમ ભાજપને ફરી પછડાટ મળ્યો છે અને ગોપાલ ઇટાલિયાનો ભવ્ય વિજય થયો છે. નમસ્કાર, હું છું આપની સાથે સાગર પટેલ, આપ જોઈ રહ્યા છો સ્વમાન. વિસાવદરની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે અને ગોપાલ ઇટાલિયા વિજેતા થતા ફરી આમ આદમી પાર્ટીને વિસાવદરમાં જીત મળી છે. વિસાવદર બેઠક ત્રીજા પક્ષને જીતાવે તે વાત વર્ષોથી નવી નથી રહી, ત્યારે આ પરિણામ પર સૌ કોઈની નજર હતી, પરંતુ આખા ખેલમાં જીત્યું છે આમ આદમી પાર્ટી અને જીત્યા છે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા. છતાં જશ્ન મનાવાયો કોંગ્રેસ છોડી ભાજપમાં ગયેલા પૂર્વ મંત્રી Jawahar Chavda ના નામનો. લોકોએ જૂનાગઢમાં Jawahar Chavda જિંદાબાદના નારા પણ લગાવ્યા. ગોપાલ ઇટાલિયાની જીતનો જશ્ન મનાવ્યો, પરંતુ આવું થયું કેમ? તો એટલા માટે કારણ કે Jawahar Chavda લાંબા સમયથી ભાજપથી નારાજ ચાલતા હોય તેવા તેમના નિવેદનો સામે આવતા રહ્યા છે અને ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ તેમજ Jawahar Chavda સામસામે હોય તેવો ઘાટ દેખાઈ રહ્યો હતો. ત્યારે Jawahar Chavda કઈ તરફ જઈ બેસે છે તેના પર સૌ કોઈની નજર હતી અને હવે લોકોને લાગી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયાની જીતનો તાજ Jawahar Chavda ના શિરે રહેવો જોઈએ, કારણ કે તેમણે અંદર ખાને આમ આદમી પાર્ટી તરફી મતદાન કરાવ્યું અને ગોપાલ ઇટાલિયાની જીત નિશ્ચિત કરાવી છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા સત્તર હજાર પાંચસો ને ચોપન મતથી વિજયી થયા છે. કિરીટ પટેલને અઠ્ઠાવન હજાર ત્રણસો ને અઠ્યાસી મત મળ્યા છે, જ્યારે કોંગ્રેસના નીતિન રાણપરિયાને માત્ર પાંચ હજાર પાંચસો ને એક જ મત મળ્યા છે. કોંગ્રેસે આગામી વિધાનસભા ઇલેક્શનને ધ્યાનમાં રાખી પોતાના ઉમેદવાર મેદાને ઉતાર્યા હતા. ગુજરાત કોંગ્રેસના નેતાઓએ ઘણા દિવસથી વિસાવદરમાં ધામા નાખ્યા હતા. બીજી તરફ કિરીટ પટેલ પર સહકારી મંડળીના ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે કિરીટ પટેલ અને બીજેપીનું મજબૂત સંગઠન મેદાને હતું. તેના વચ્ચે સોશિયલ મીડિયાનો ભરપૂર ઉપયોગ કરી આમ આદમી પાર્ટીના નેતાઓ ક્યારેક પોલીસ સ્ટેશનમાં વિરોધ કરવા બેસી ગયા તો ક્યારેક દારૂ પર રેડ કરી, કોંગ્રેસ પર પૈસાની લેતી દેતીના આરોપ પણ લગાવ્યા. સ્વમાન પણ વિસાવદર અને ભેંસાણના ગામે ગામે ગયું હતું, ત્યારે ખેડૂતો ગોપાલ ઇટાલિયા પર વિશ્વાસ દર્શાવતા હોય તેવા વિડીયો તમે જોયા હશે. તેની વચ્ચે પેરિસ જેવા રસ્તા બનાવશે તેવું કિરીટ પટેલનું નિવેદન અને તેને લઈને નેતાઓથી માંડીને ઘણી જગ્યાએ નાગરિકોએ પણ તેમની મજા લીધી અને તેમના પર કટાક્ષ કર્યો. ખેર, હવે ગોપાલ ઇટાલિયા જીતી ગયા છે. લોકોને અપેક્ષા છે કે વિધાનસભામાં ગોપાલ ઇટાલિયા સ્થાનિક મુદ્દાને લઈને ગૃહ ગજાવશે. વિધાનસભા સત્રમાં મર્યાદિત સમયમાં તેઓ તેમના મુદ્દા કેવી રીતે રજૂ કરે છે તે હવે જોવું રહ્યું. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને તેઓ વારંવાર આડે હાથ લેતા હોય છે, પરંતુ હવે ગૃહમાં તેમની સામે જ હર્ષ સંઘવી બેઠા હશે. રસ્તા, પાક વીમા, ખાતર અને ઇકો સેન્સિટિવ ઝોન જેવા મુદ્દાને લઈને ગોપાલ કેવી રીતે ગૃહમાં પોતાની રજૂઆત કરશે તે તેમના માટે સૌથી મોટી ચેલેન્જ હશે. જોઈએ શું થાય છે, પરંતુ તમે જોતા રહેજો સ્વમાન. નમસ્કાર.